ઇન્ટરનેશનલ સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહીર દ્વારા આખા શ્રાવણ માસ દરમિયાન અનુષ્ઠાન યજ્ઞનું ભવ્ય આયોજન. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડા ગામના વતની અને ઇન્ટરનેશનલ સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહીર દ્વારા અવારનવાર વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે હાલ શ્રાવણ માસ દરમિયાન પણ અનુષ્ઠાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ અનુષ્ઠાન યજ્ઞમાં દરરોજના માટે વિવિધ સાધુ સંતો, સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને સરકારી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ દરરોજના માટે દર્શનનો લાભ લઈ રહ્યા છે. તેવી જ રીતે આજે પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં માયાભાઈ આહિર દ્વારા શ્રાવણ માસ દરમિયાન યજ્ઞમાં મૌન પાળે છે અને આખો મહિનો હવન યજ્ઞ ચાલે છે. દરરોજ રાત્રિએ ભોજન, સંતવાણી, સત્સંગ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. Bureau report Dharamshi Makwana, Samrat Samachar, Talaja.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ ઇમારુદ્રાય તપસે કાપર્દિને ક્ષયાદ્વીરાય પ્રભરામહેમતિઃ.